રોજ નું પેટી રડતા ગરબા ગુરબા પાસે હફતા વસૂલતા તંત્ર સામે નારાજગી દ્વારકા નગરપાલિકાના ભ્રષ્ટ સત્તાધીશો સામે આંદોલન યથાવત આંદોલનના આજે ત્રીજા દિવસે પણ આંદોલન યથાવત લારીગલ્લા ગલા રેકડી પાથરના વાળા માલધારીઓ દ્વારા પોતાના ગુજરાન માટે આંદોલન કરનાર છે આંદોલનના બીજા દિવસે સત્તાધીશોને સદબુદ્ધિ મળે માટે હવન કરવામાં આવ્યો હતો આંદોલનના ત્રીજા દિવસે નાસ્તો બદામ શેક ને પાણીની બોટલનું મફત વિતરણ કરવામાં આવ્યું ભ્રષ્ટ નેતાઓ હપ્તા ખાય એનાથી ઉત્તમ ગરીબો ખાય આશય સાથે મફત નાસ્તા વિતરણ કરવામાં આવ્યો

દ્વારકા નગરવાસીઓ ન્યાય કરે હપ્તા આપી ગેરકાયદેસર બાંધકામ પાર્કિંગ જનરેટર રાખતા લોકો ગુનેગાર કે અમો ગરીબો ગુનેગાર આવા અનેક વિધક સવાલ સાથે ગરીબ ગુરાબ લારી નું આંદોલન આશ્ચર્યજનક અને દુઃખની બાબત એ છે કે જે નગરપાલિકા ટ્રાફિકનો હવાલો આપી લારી ગયેલા રેકડીઓ ઊંટ ગાડીઓ હટાવે છે એ જ નગરપાલિકાને ચૌદ ફૂટનું ગેરકાયદેસર બાંધકામ હોય હોટલોના ગેરકાયદેસર બાંધકામ હોય હોટલનું ગેરકાયદેસર પાર્કિંગ હોય હોટલ બહાર રાખવામાં આવતા ગેરકાયદેસર જનરેટર હોય કે તેમના કસ્ટમરની ગાડીઓ હોય એ ટ્રાફિકમાં અડચણ નથી ભગવાન દ્વારિકા દિવસે કુશસ્થળી માંથી દ્વારકા નગરીનું નિર્માણ કરવાનું નક્કી કર્યું ત્યારે વિશ્વકર્માજી આ કામ સોંપ્યું વિશ્વકર્માજીએ એ નાના નાના વેપારીઓ નાના નાના માણસો ને કામ સોંપ્યું અને એના આધારે કુશ સ્થળી દ્વારકાજી દ્વારકાધીશ દ્વારકા નગરી બની અને આ ભગવાન શ્રી દ્વારકા નગરી બનાવવાનો યશ વિશ્વકર્માજી ને નાના નાના વેપારીઓને આપ્યો છે ત્યારે આજે એ જ દ્વારિકાની અંદર નાના નાના વેપારીઓ લારી ગલ્લા વાળા પાથરણા વાળા માલધારીઓ જે પોતાનું રોજે રોજ નું રડે છે એની પાસેથી બસો ત્રણસો રૂપિયા રોજે રોજની હપ્તાની આશાથી આ લોકો એમની રેકડીઓ લારી ગલા બંધ કરાવડાવ્યું છાસ વિતરણ બંધ કરાવડાવ્યું દહીં વિતરણ બંધ કરાવડાવ્યું એટલે ક્યાંક ને ક્યાંક આ લોકોની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે ભ્રષ્ટાચારી માણસોની એટલે આજે ત્રીજો દિવસ છે ગઈકાલે અમે યજ્ઞ આ લોકોને સદવૃદ્ધિ મળે એટલા માટે કહ્યો તો આજે ચાલુ વરસાદે અમે નક્કી કર્યું કે આ ભ્રષ્ટાચારીઓને રોજે રોજ ભ્રષ્ટાચાર રૂપી રૂપિયા આપવા

ભ્રષ્ટાચાર કરતા તો મોફત વિતરણ કરવું સારું બિચારા ગરીબો માણસો ખાય તો એની ધુવા લાગે અમને આ લોકો ધંધો તો કરવા નથી દેતા તો આવી રીતે આ ત્રીજો દિવસ હતું ને આવી રીતે નાસ્તાનું વિતરણ કર્યું ઢોકળા ગાંઠિયા અમને અમારે રેમડી પાછી આપી દે અમને અમાન ધંધો કરવા દે શાંતિ થી એવી ભગવાન દ્વારકાધીશ ઈ લોકો ને સદબુદ્ધિ આપે કોઈ નથી આવ્યું લઈ લઈને બધા વયા ગયા છે કોઈનો રિપ્લાય નથી આવતો અમારી માંગ એ છે કે અંદર ના ખોલવા દે કોઈ વાંધો નહીં પેલા જે મોટા મોટા હોટેલો જે પાર્કિંગ છે જે ગેરકાયદેસર બંધન બંધાયેલા છે એ બધા હટાવે પછી અમારી રેકડી ને કરે વિરોધ